આકલા તરીકે સીસીટીવી જે આપણે લગાડી રહ્યા છીએ આના જે પોલીસ પબ્લિક ના સહયોગ થી એની પણ આપણે એની સમીક્ષા કરવામાં આવી રહી છે કાયદો અને વ્યવસ્થાનો પ્રવર્તીઓ ના ચાલે અને ખાસ કરીને નાર્કોટિક્સ ના જે કેસો છે પોલીસ પધારમ વધારે એને નિસબૂત કરે એની પણ ઘણા બધા મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી રહી છે આમookી જો હું આપણે બતાવવા માંગુ છું કે અમદાવાદ મે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખોબ સારી છે કોમ્યુનલ ના ઇન્સિડન્ટસ જોઈએ એ પણ મે બહુ અપને પોલીસ ઇફેક્ટિવલી કામ કરે છે અને નિષ્પક્ષતાથી કામ કરી રહી છે આ સિવાય એક પ્રોજેક્ટ આપણે હમણાં ચર્ચા કરીને હાથમાં લઈ રહ્યા છીએ પોલીસ ના સહયોગ થી પોલીસ ના મોટિવેશન થી જે પ્રાઇવેટ લોકો છે સોસાયટીઓમાં દુકાનોમાં સીસીટીવી खासा લગાવી રહ્યા છે એમાં લગભગ પોલીસ ના इनिशिएटिव થી 14000 થી ઉપર सीसीटीवी અમદાવાદ શહેર મે પ્રાઇવેટ લોકોએ લગાડે છે હવે એમના ફીડ જેતે પોલીસ સ્ટેશન માં પણ લોકો ના સહયોગ થી આવે આના પોલીસ સ્ટેશન થી અહીંયા કંટ્રોલ રૂમ માં આવે અને કોઈ પણ માણસ અપના પોલીસ ના ત્યાં જો હોય કે કોઈ ફોન આયા કે ત્યાં સોસાયટી માં આમ ચાલી રહ્યો છે તો તરત જ પોલીસ જોઈ શકે અહીંયા થી રિસ્પોન્ડ કરી શકે એના માટે પણ આપણે સૂચના આપી છે પોલીસ

અપને પણ એવી અપેક્ષા છે કે ઓર વધારે વધારે અહીંયા પોલીસ ઇફેક્ટિવલી કામ કરે અને એ કહી સકીએ કે સૌથી સેફ સિટી તરીકે અહીંયા એ ગણવામાં આવે જે રીતે આપણે કામ કરી રહ્યા છીએ આશરે આપણે એ પણ જણાવવા માંગુ છું કે ઘણા બધા જે છે ને પીસીઆર ની રિસ્પોન્સ પણ આપણે એમાં મોનિટર કરી રહ્યા છીએ એમ તમે જોઓ તો તતજ પીસીઆર ના રિસ્પોન્સ મે પણ खासा વધારો થયો છે અને લોકો ની જે રજવાતો છે અમે હંમેશા એફોર્ટ્સ કરીએ કે આપના પીપલ ઓરિએન્ટેડ પોલીસિંગ હોવું જોઈએ એટલે અરજદારોને પોલીસ રજવા સામે અને ન્યાયિક કાર્યવાહી કરે એ રીતે આપણે કડક સૂચના આપી રહ્યા છીએ મનોગારોને પણ પોલીસનો ડર રહે એની પણ આપણે તમામ મે કડક સૂચના આપી છે કે ભાઈ મનોગારો બીવે અને સામાન્ય નાગરિક સેફ ફીલ કરે અને કોઈ રજવાત હોય તો આ રીતે આપણે અત્યારે ચર્ચા કરવામાં આવી રહી છે સૂચના છે કે દર બે વર્ષે મેડિકલ ચાલીસ વર્ષથી જે ઉપર હોય છે એનો મેડિકલનો આપને નિયમ છે એના પણ તબક્કેવારી અમુકના થયા છે અને મેડિકલ એ કન્ટિન્યુઅસ પ્રોસેસ છે એ ચાલે છે આ હાલમાં એક ઇશ્યુ હમણાં ધ્યાને આવ્યો કે પરેડ વખતે પણ લોકો ક્યારેક ક્યારેક ઇન્સિડેન્સ થાય એક ટ્રેન્ડ નવો જોવા મળ્યો છે अपने रहे ट्रेनिंग में आता, था तर अपना उस्ताद है बतावता था कि तय ते परेड में आओ तो कहीं खाई ना चाय बिस्किट केला केम के स फास्टिंग ब्लड शुगर जो हो सत्तर थी सौ अपने साँब ब्लड शुगर हाई हो ते सवेरे भूखा पेट आओ अच्छी परेड में दौड़वा लागो तो तक एनर्जी जो है एट हम चेक कर बने जगह अपने अँ शाहीबाग हेडक्वाटर गोमतीपुर में

चाहिए क्या थोड़ा नबलोज करना है, तेम हमें एफर्ट्स करिए कि एक्टिव रहे परेड वगैरह नियमित करें, फिजिकल एक्सरसाइज करें, एडितेना सूचन पन अपने आप आज